અમારા મહિલા મંડળની બહેનો ઘાસ ચારો ખવડાવવા આવ્યા છે ગૌશાળામાં. અમે આ ભજન કરીએ અને એમાંથી જે મારા દાનમાં પૈસા આવે એનો અમે આ પુણ્યદાન કરી દઈએ છીએ. એટલે અમે બધી બહેનો, જો અમારા મંડળના બે ભાઈઓ પણ અમારા સાથે આવ્યા છે. અમે ભજન મંડળ ચલાવીએ છીએ, એટલે સાથે અમારા બે ભાઈઓ અમને મદદ કરવા આવ્યા કે ચાલો આપણે ગૌશાળામાં દાન કરવા જઈએ. એટલે અમારા બે ભાઈઓ સાથે આવ્યા છે. ગૌશાળામાં ખાસી બધી ગાયો, ઘણી બધી ગાયો છે. જો જો
નેનું લ્યો કે તો મુજામ જાય બાપરા નેનાનું.
જો આ રીંગણા ગાયો ખાઈ જાય. લો અલા, બોલો બધા કે અમે બધા, જો અમે બધા મહિલા મંડળની બહેનો ગૌશાળામાં
ગાય ગાય ખાઈ જા. હા, ગૌશાળામાં ઘાસનું દાન કરવા માટે આવ્યા છીએ.
કરવા આવ્યા છીએ. અમે ભજન મંડળ કરીએ છીએ.
ભજન મંડળની બેન
ભજનમાંથી જે અમારા આવક થાય એનું અમે આવી રીતે પુણ્યદાન કરીએ.
દાન કરીએ છીએ.
હા, અમે મંડળની બહેનો બધી ભેગી થઈને આજે ગૌશાળામાં દાન કરવા
દાન કરવા માટે
દાન
આવે છે.
આવ્યા.
કરવા આવ્યા છીએ.
અને પછી આગળ બીજી અમારે વૃદ્ધાશ્રમમાં ત્યાં ત્યાં અમે રસોઈ આપી
વૃદ્ધાશ્રમમાં જવાનું છે.
દાન કરવાનું છે.
છે. એટલે ત્યાં બાર વાગ્યા હવે ત્યાં જઈશું અમે. હા, એટલે અમારા મંડળની બધી બહેનો છે, આ ભાઈઓ, હા, બહેનો બધા અમે દાન કરવા આવ્યા છીએ એમ.
ભાઈઓ બહેનો બધા દાન કરવા આવ્યા છીએ. દાન કરવા લાયક છે કે અહીંયા?
હા, તે જ ને, સાચું દાન આ જ છે.
હા, સાચું દાન આ છે ને, દાન કરવા લાયક છે.
હા, ગમે તેટલું, હા, આપણે બીજું ગમે તેટલું દાન કરશું.
હા, જેને કંઈ કરવું હોય તો અહીં દાન કરવા લાયક છે.
હા, દાન, હા, આ સ્થળ સારું છે.
હા, સારું છે, જગ્યા સારી છે, ગાયો સારી છે, દાન કરેલું ઉગી નીકળે કે તેવું છે.
હમ, જગ્યા સારી, હા, ઉગી નીકળે. હા, અને આ અબોલ પ્રાણીનું આપણે જે દાન કરીએ એ તો અબોલ બચારું કંઈ બોલી શકતું નથી.
હા હા, તાણ એ જ ને,
હા, એટલે આ દાન ખરું દાન છે આપણા માટે.
આ દાન આપણું ઉગી નીકળે એવું છે.
હા,
જેને કરવું હોય તો આ જગ્યા બહુ સરસ છે.
સરસ છે. તો અહીંયા અહીંના જે આપણે ભજન આવું કરીએ અને પૈસા આવે દાનમાં, એ દાન કરી દઈએ.
હમ બસ ડુંગા જેવું.
હા, ચલો તારે હવે અમે હા વૃદ્ધાશ્રમમાં જઈશું બધી મહિલા બહેનો, અને ત્યાં બધા વૃદ્ધાશ્રમમાં ત્યાં અમારે રસોઈ આપી છે, તો ત્યાં બધા રસોઈ. હા, ગાય બચારી ધરી જઈ બધી. જો જો આમાં ગીતા બા તો ધરાતા જ નહીં ગાયને ખવડાવવામાં. જો ક્યાં મીંડા હે ને, ખુશ થઈ ગયા ગાયને ખવડાવવામાં. અલિયા પહોંચાતી નહીં ને એટલે લાંબી થઈને ખાવા જાય, ગાય નહીં પહોંચાતી.
બચારી મેં
હમ
આ સોલાઈનું પાઇપ,
ઓ શૈલેષભાઈ,
આ પાઇપ સોલાની એટલે.
આ ગાય
પાઇપ પાકે ગાયને કે લોહી આવી ગયું.
પણ આપણે આવી રીતના નોખીએ ને એટલે આપણે આવી રીતના
હા, જો આ ગાયને બચારીને વાગ્યું તે લોહી નીકળ્યું ગાયને. આ ગૌ માતાને પાઇપ પાઇપ તૂટેલો છે ને, આ પાઇપ તૂટેલો ને એટલે
આ પેલું અંદર ખાવા આવ્યું એટલે
પાઇપ સોલોણી હ, પાઇપ સોલોણી હ.
પાઇપ વાગ્યો છે એને. હા, એ પાઇપ પાઇપ હારે ભટકાઈ ભટકાય ને ઘડીએ ઘડીએ. હા, અહીંયા બચારીને ગુમડું થયું ને સોલ આવ્યું છે.
આ પેલો ખૂણો વાગે, કપડું બધો ને તો ચાલે.
હા, એ અહીંયા જો આવું ભટકાડે ને એટલે વધારે વાગે છે ને. જો ગૌ માતા લોહી નીકળી ગયું બાપડે, ખૂન નીકળી ગયું.
કપડું બધે ને તો ચાલે. આ કોથળી વેટી કપડું વેટી તો ચાલે.
હા, એટલે બસ સોણા બોણા પડે જો. હા
આ મંદિર બનતું લાગે.
હા, ગૌશાળા ને બનાવતા હોય ને. જો આ ગાય બાજુ લોહી નીકળ્યું, જો જો લોહી નીકળ્યું, લોહી ટીપા પડે જો.
કોથળી બધી ગાભો લપેટી
જો
અને તે પેલું હોકરાને પહેવાય એટલે આ બેના
વધારે લોહી ગાય વધારે લોહી નીકળ્યું બચારી, જો ટીપા પડે વધારે.
પણ જોતે શું કાઢે?
હા.